Vadodara શહેરના ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા એક પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવતી વખતે હોર્ન શું કામ વગાડે છે, થોડી રાહ જુઓ, મારી ગાડીમાં પેટ્રોલ ભરાય છે તેવું કહેનાર મોપેડ સવાર પર કેટલાક શખ્સે હુમલો કર્યો હતો. આ મામલે CCTV ફૂટેજની મદદથી ગોરવા પોલીસે મારામારી કરનાર 9 આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ ગઈકાલે શુક્રવારે રાત્રે 11 વાગ્યાના સુમારે બન્યો છે, જેમાં પેટ્રોલ પંપ પર ફરિયાદી પોતાના મોપેડમાં પેટ્રોલ પુરાવવા માટે ઊભા હતા. તે વખતે પાછળથી આવેલા કોઈ અજાણ્યો શખ્સ પોતાની બાઇકનું હોર્ન વારંવાર વગાડતો હતો, જેથી યુવકે કહ્યું હતું કે ભાઈ, હોર્ન શું કામ વગાડે છે, થોડી રાહ જુઓ, મારી ગાડીમાં પેટ્રોલ ભરાય છે. તેમ કહેતા જ આ અજાણ્યો શખ્સ એકદમ ઉશ્કેરાઈ જઈને મોપેડ સવારને બીભત્સ અપશબ્દો બોલી ગરદાપાટુનો માર મારતા તેણે તેના મિત્રને બોલાવ્યા હતા. આ દરમિયાન અજાણ્યા શખ્સે કોઈને ફોન કરી આશરે 10થી 15 જેટલા ઈસમોને બોલાવી યુવક અને તેના મિત્રોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમગ્ર ઘટનાને લઈ ગોરવા પીઆઈ સહિતનો સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી CCTV અને હ્યુમન સોર્સિસના આધારે 9 આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે રાત્રે 11, 11:30ની આસપાસ સુભાનપુરા હાઈ ટેન્શન રોડ પર પેટ્રોલ પંપ આવેલો છે, ત્યાં એક બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગતો એવી છે કે ફરિયાદી રાજુભાઈ સંજયભાઈ રાજપૂત એ એમનું ટુ વ્હીલર્સ લઈને ત્યાં ફ્યુઅલ પુરાવા માટે ગયા હશે, તો એ અનુસંધાને એમની પાછળ જે લાઈન હતી તો કોઈ પાછળથી હોર્ન માર્યો હશે, તો એ અનુસંધાને પાછળના જે ભાઈ હતા એમને આ ફરિયાદીને ટોકેલા કે ભાઈ, આપનો વારો આવી ગયો છે તેમ છતાંય કેમ ઊભા છો, આપ ફ્યુઅલ ભરાવી લો તો બાકીના બીજા બધાનો. એમને આ અનુસંધાને ત્યાં થોડી બોલાચાલી થઈ અને થોડી રકઝક થઈ, તો જે આરોપી છે એ એકદમ ઉશ્કેરાઈ ગયેલા અને ફરિયાદી ઉપર એસોલ્ટ કરેલો હતો. મીનવાઇલ એમને નજીકમાં જ રહેતા એમના જે બે ત્રણ મિત્રો છે એમને ફોન કરીને બોલાવેલા અને એ મિત્રોએ આવીને બીજા દસેક જણાને કે 12 જણાને ફોન કરીને બોલાવેલા હતા અને 12થી 15 જણા માણસોએ આ જે ફરિયાદી છે એમના ઉપર ત્યાં પેટ્રોલ પંપ ઉપર એસોલ્ટ કરેલો હતો. ગોરવા પોલીસ સ્ટેશનને સંદેશો મળતા તાત્કાલિક પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ અને CCTV ફૂટેજના આધારે તમામ આરોપીઓને આઈડેન્ટિફાઈડ કરી લેવામાં આવ્યા છે.